નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનારા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ ત્રણ અ, વર્ગીકરણ કરો. એક પ્રશ્ન અને આઠ નામ લખવાના રહેશે અને ચાર ગુણ. પ્રકરણ બાર, સૂચના આપી છે, નીચેનાનું ઈંધણોનું ઘન, પ્રવાહી અને વાયુ ઈંધણમાં વર્ગીકરણ કરો. તો અહીંયા ઘન, પ્રવાહી અને વાયુ ભાગ પાડી દેવાના, આપેલા જ હશે. તો ઘન તો લાકડા, છાણા, કોલસો. પ્રવાહી તો પેટ્રોલ, ડીઝલ, કેરોસીન. વાયુમાં આવશે એલપીજી, સીએનજી. પ્રકરણ ચૌદ, સૂચના છે, નીચેની આપત્તિઓનું કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિઓમાં વર્ગીકરણ કરો. તો કુદરતી આપત્તિમાં આવશે ધરતીકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, પૂર, સુનામી, વાવાઝોડું, દાવાનળ. માનવ સર્જિત આપત્તિમાં આવશે યુદ્ધ, રોગચાળો, ધક્કામુક્કી, હુલ્લડ, આતંકવાદી હુમલો, કોમી રમખાણો. પ્રકરણ પંદર, સૂચના છે, નીચેના સાધનોનું મોંથી ફૂંક મારવાથી વાગતા સાધન વાગતા, ચામડાનો તંગ પડદો ધ્રુજવાથી વાગતા અને તાર ધ્રુજવાથી વાગતા સાધનોમાં વર્ગીકરણ કરો. તો ફૂંક મારવાથી વાગતા તો વાંસળી, મોરલી, પાવો, વાજુ, ભૂંગળ. તંગ પડદો ધ્રુજવાથી વાગતા તો ઢોલક, મૃદંગ. તાર ધ્રુજવાથી વાગતા તો તંબુરો, ગિટાર, સિતાર. પ્રકરણ સત્તર, સૂચના છે, નીચે આપેલી રમતોનું ઘરમાં રમાતી ઇન્ડોર રમતો અને ઘરની બહાર રમાતી આઉટડોર રમતોમાં વર્ગીકરણ કરો. તો ઘરમાં રમાતી તો સાપસીડી, ચેસ, કેરમ, બાજી પત્તા, કોડીઓ અને લૂડો. ઘરની બહાર રમાતી તો લંગડી, કબડ્ડી, ક્રિકેટ, ખોખો, બેડમિન્ટન. પ્રકરણ એકવીસ, નીચેના સંબંધીઓને પિતાના સંબંધીઓ અને માતાના સંબંધીઓમાં વર્ગીકરણ કરો. તો પિતાના સંબંધીઓ દાદા, દાદી, ફોઈ, કાકા, કાકી, પિતરાઈ ભાઈ. માતાના સંબંધીઓ તો નાના, નાની, માસી, મામા, મામી, દોહિત્ર. પ્રકરણ ત્રેવીસ, સૂચના છે, નીચેના પ્રાણીઓનું પાલતુ પ્રાણીઓ અને વન્ય પ્રાણીઓમાં વર્ગીકરણ કરો. પહેલાં પાલતુ પ્રાણીઓ તો બળદ, ગાય, ભેંસ, ઘેટા, બકરા, ઊંટ, ઘોડા, ગધેડા. વન્ય પ્રાણીઓમાં આવશે સિંહ, વાઘ, સાબર, રીંછ, હરણ, કાળિયાર, દીપડો, વાંદરા. પ્રશ્ન ત્રણ બ, માગ્યા મુજબ ઉત્તર લખો. એક પ્રશ્ન પૂછાય છે અને ચાર ગુણનો. પ્રકરણ બાર, નીચે આપેલી ટ્રાફિકની નિશાનીઓનું અવલોકન કરો અને આ નિશાની શું સૂચવે છે તે લખો. અહીં આપણે જે નિશાનીઓ આપી છે આપણે એના નામ સામે લખવાના છે. તો જમણી તરફ વળવું બે નંબર છે, તો આ નિશાનીઓ તો આગળ દવાખાનું છે. ત્રણ નંબર, એમાં યુ ટર્ન મનાઈ છે. ચાર નંબર, ઝીબ્રા ક્રોસિંગ પરથી રસ્તો ઓળંગવો. પાંચ નંબર, જમણી બાજુ વળવાની મનાઈ છે.
પ્રકરણ તેર. જુદા જુદા પ્રાણીઓ તમારા જીવન સાથે કેવી રીતે સંકળાયેલા છે? પાંચ ઉદાહરણ આપો. તો અહીંયા જવાબ છે, એક નંબર કૂતરો, તો આપણા ઘરની રખેવાળી કરે છે. બે નંબર ગાય, તો ગાય આપણને દૂધ, છાણ અને અન્ય ઉપયોગી વસ્તુઓ આપે છે. ગાય ધાર્મિક રીતે પણ મહત્ત્વનું પ્રાણી છે. ત્રણ નંબર ભેંસ. ભેંસ પણ માણસ માટે દૂધનો એક મહત્ત્વપૂર્ણ સ્ત્રોત છે. દૂધમાંથી દહીં, છાશ, માખણ અને ઘી મળે છે. ચાર નંબર બળદ. બળદ ખેતી માટે અને બળદગાડા માટે ઉપયોગી પ્રાણી છે. કેટલીક જગ્યાએ કૂવામાંથી પાણી કાઢવા બળદનો ઉપયોગ થાય છે. પાંચ નંબર ઘેટું. ઘેટું આપણને ઊન આપે છે. આ ઊનમાંથી બનનારા ગરમ કપડાં આપણને ઠંડીથી બચાવે છે. પ્રકરણ ચૌદ. તમે કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? તો જવાબ આવશે, એક નંબર ધરતીકંપ સમયે પ્રાણીઓને ખુલ્લા મેદાનમાં લઈ જઈશ. બે નંબર દુકાળ વખતે પાલતુ પ્રાણીઓને ઘાસચારો તથા પાણીની વ્યવસ્થા કરીશ. ત્રણ નંબર પૂર જેવી પરિસ્થિતિના સમયે પાલતુ પ્રાણીઓને બાંધવાના સ્થળ ઊંચી અને સલામત જગ્યાએ રાખીશ. પ્રકરણ સોળ. નીચેના કાર્યો કોણ કરે છે તે લખો. એક નંબર છે કપડાની ઇસ્ત્રી કરવી તો ધોબી. બે નંબર રસ્તાની સફાઈ કરવી સફાઈ કામદાર. ત્રણ નંબર ટ્રાફિકનું નિયમન કરવું તો ટ્રાફિક પોલીસ. ચાર નંબર શાકભાજી વેચવી તો કાછિયો. પાંચ નંબર બસ ચલાવવી તો ડ્રાઈવર. છ નંબર ઘરનું ચણતરને પ્લાસ્ટર કરવું કડિયો. સાત નંબર દર્દીને તપાસી દવા આપવી તો ડૉક્ટર. આઠ નંબર શાળામાં ભણાવવું તો શિક્ષક. પ્રકરણ સત્તર. એક નંબર તમે જાણતા હોય તેવા ખેલાડીઓના અને તેમની રમતના નામ લખો, કોઈ પણ ચાર. પહેલું છે મહેન્દ્રસિંહ ધોની તો ક્રિકેટ. બે છે વિશ્વનાથ આનંદ તો ચેસ. ત્રણ છે મેરી કોમ તો બોક્સિંગ. ચાર છે સાક્ષી મલિક તો કુસ્તી. બે નંબર તમારી શાળામાં કઈ કઈ રમતો રમો છો તેની યાદી બનાવો, કોઈ પણ આઠ રમતો. તો એક કબડ્ડી, બે ખોખો, ત્રણ લંગડી, ચાર ક્રિકેટ, પાંચ વોલીબોલ, છ બાસ્કેટબોલ, સાત લીંબુ ચમચો, આઠ કોથળા દોડ. પ્રકરણ ઓગણીસ. સૂચના છે ઘઉં અને બાજરીમાંથી કઈ કઈ વાનગીઓ બનાવી શકાય તે લખો. ચાર ચાર વાનગીઓ લખો. તો ઘઉંમાંથી બનતી તો રોટલી, ભાખરી, પૂરી, શીરો વગેરે. બાજરીમાંથી બનતી તો રોટલા, ઢેબરા, વડા, કુલેર વગેરે. પ્રકરણ એકવીસ. નીચેના કોષ્ટકમાંથી કુટુંબના સભ્યો વચ્ચેના સંબંધો શોધી તેના નામ લખો. આવું કોષ્ટક આપેલું છે, એમાં આપણે જે આપણા સંબંધીઓ હોય સભ્યો, એના આપણે આવી રીતે રાઉન્ડ કરવાના ઉપર લંબગોળ અને પછી નામ આપણે લખવાના છે. તો અહીંયા જો દાદા, કાકા, કાકી, દાદી, પિતાજી, માતા, ફોઈ, બહેન, ભાણિયો, ભત્રીજી, ફુવા, ભાઈ, પછી પિતરાઈ, પછી બનેવી અને ભત્રીજો. આમ પંદર નામ આપેલા છે, આપણે આમાં રાઉન્ડ કરી પછી લખવાના. તો કોષ્ટકના નામ અહીંયા લખવાના છે: દાદા, દાદી, કાકા, કાકી, પિતાજી, માતા, ભત્રીજો, ભાણિયો, ભાઈ, બનેવી, પિતરાઈ, બહેન, ફુવા, ફોઈ, ભત્રીજી. પ્રકરણ ત્રેવીસ, એક નંબર, રાજ્યની સિંચાઈ યોજનાઓ તથા તે કઈ નદી પર બાંધવામાં આવેલ છે તે વિગત લખો. કોઈપણ ચાર વિગત. પહેલું છે સરદાર સરોવર યોજના તો નર્મદા. બે નંબર કાકરાપાર ઉકાઈ યોજના તો તાપી. ત્રણ નંબર દાંતીવાડા યોજના તો બનાસ. ચાર નંબર ધરો યોજના તો સાબરમતી. બે નંબર વિવિધ ડેરીઓ અને તેમના જિલ્લા લખો. કોઈપણ ચાર લખવાના. પહેલું છે અમૂલ ડેરી તો આણંદ, બે નંબર દૂધસાગર ડેરી તો મહેસાણા, ત્રણ નંબર બનાસ ડેરી તો પાલનપુર, ચાર નંબર સાબર ડેરી તો હિંમતનગર. ત્રણ નંબર નીચેના ગુજરાતના જોવાલાયક સ્થળો કયા જિલ્લામાં આવેલા છે તેનું નામ લખો. તો જોવાલાયક સ્થળ અહીંયા જિલ્લા નામ લખવાનું છે. તો મોઢેરાનું સૂર્ય મંદિર તો મહેસાણા, પાવાગઢ પર્વત તો પંચમહાલ, અડાલજની વાવ તો ગાંધીનગર, સોમનાથ મંદિર તો ગીર સોમનાથ, રાણીની વાવ તો પાટણ, શામળાજી મંદિર તો અરવલ્લી, કબીરવડ તો ભરૂચ, તિથલ તો વલસાડ. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને.